કચ્છની ધરતીનો આ પ્રસંગ, સંસ્કૃતિની ધરતી છે કચ્છ અને સૌરાષ્ટ્ર. સંસ્કૃતિ એટલે સમર્પણ, સમજણ, માણસના સંસ્કારની વાતો. અને કચ્છનો ઈ ઓઢો જામ જેદી પોતાના સાથીદારોને લઈ અને 6 મહિને જેદી એમ કહેવાય છે કે કચ્છની ધરતીમાં આવ્યો અને બજારની માલિપા એમ કહેવાય છે કે ઢોલ ને હરણાઈના સુર જેદી વાગ્યા અને ગઢના ગોખેથી રાણી એટલું જ બોલ્યા હતા, આ કોણ છે? હે દાસી, આ મને તું જવાબ તો દે કે આ ઢોલ શેના વાગે, શરણાઈ શેની વાગે છે? આપ જાણો છો કે જામ હોથીજી એમના પત્ની રાણી મિણલ દે આજે એની દાસીને એમ કહે છે કે આ શેનો આનંદ છે? કારણ કે આ ધરતીમાં આજ માનવીઓ મેરામણ ઉમટો છે, આ શું છે બધું? અને દાસી આવીને એટલું કીધું, મહારાણી તમને ખબર નથી, ઓઢો જામ આવે છે. 6 મહિને આજે પોતે આજ પોતાની કચ્છની ધરતીમાં પધારે છે સાથીઓને લઈને, એનો આનંદ છે. પણ કેવો આનંદ હે? મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ મારું મન મોર બની થન ગાટ, એનું મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ મારું મન મોર બની થન ગાટ કરે. ગાટ ઘૂમીએ લુંબીએ અંબર વેદળ બેવડ ચોવડીએ મોહલાર મોહલી લાડ હેલીએ નીર છલે નજલે નળિયા ઇન્દ્ર ગાજ ગાજ તરે તરુ પરી અમન નારીએ ઉભરિયા આજુ બાલક તણ કુંવરી આલણ સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની કન ગાટ કરે, મોર બની કન ગાટ કરે, મોર બની કન ગાટ કરે, મન મોર બની કન ગાટ. કચ્છની ધરતીના માનવીઓના હૈયામાં આટલો બધો હરખ કેમ છે? અને જ્યારે દાસીએ વાત કરી ઓઢો જામ આવે છે, મહારાણી આપને તો ખબર નથી, આપનો દેર થાય. અને રાણી મિણલ દે એમ કહે છે, દાસી એની સવારી નીકળે ગઢ પાસેથી મને જરા બજાવજે તો ખરી, ઓઢા જામને હું જોઈ લઉં, બતાવજે. અને સવારી નીકળી અને દાસીએ એટલું કીધું કે આ ઓઢો જામ પણ રૂપ રૂપના અંબાર. કવિ એમ લખે છે કે ઓઢે બખતર બીડિયા અને સોનાજી કડિયા, પણ મિણલ મિણલ દે કે માઈલે એ એના હૈડાઈ હલબલિયા, પણ જેદી ઓઢે ઓઢે બખતર બીડિયા, અરે રે ઓ તો સોનાજી કડિયા. એ ઓઢા જામને સામે નજર કરી, આવું રૂપ, આટલી નમણાઈ, ઓઢા જામને જોઈ અને રાણીને એમ થયું, દાસી દરબારગઢમાં જેદી ઓઢો જામ ડાયરામાં બેહતા રે ને કેજે મારે ઓરડે પધારે, મારે એમને મળવું છે. વાહ ઓઢાના રૂપ, વાહ તારી સુરવીરતા, તારી આંખો, તારી નમણાઈ. પણ એમ કહેવાય છે કે જ્યારે ડાયરામાં એ ઓઢો જામ બેઠા છે, ચર્ચા ચાલે છે, ખબર અંતર એમ કહેવાય છે કે મોટા ભાઈ પૂછે છે, એમાં દાસી આવીને એટલું કીધું, બાપુ ઓઢા જામને મારા બા ગઢમાં બોલાવે છે. અને જામ હોથી તેથી એટલું જ બોલ્યા હતા, ઓઢા જાઓ ગઢમાં, તમારા ભાભીને મળો. બહુ સાચી વાત છે. જામ હોથીજીના બીજા લગ્ન મોટી ઉંમરે થયેલા, રાણીની ઉંમર તો બહુ નાની હતી. પણ આમ જ્યાં ગઢમાં ધીરે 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 ડગલા માંડતા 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 એમ કહેવાય છે કે એ ઓરડે આવે છે. પણ ભોજાઈની આંખ કંઈક જુદી હતી, આંખમાં અમીરાત નહોતી, આંખમાં વિકૃતિ હતી. ઓઢો જામ તો જતી કહેવાય, પવિત્ર કહેવાય, નખશીખ. જે માણસ પગે લાગવા જેવો એ માણસ પારખી ગયો, આજે કંઈક વાંખ જુદી છે. પણ લક્ષ્મણ જતી જેમ જાનકીજીને પગે લાગે એમ ઓઢો જામ મહારાણીને પગે લાગે છે. હા હા ઓઢા, હા હા, પગે લાગવાનું ન હોય, આ પલંગની ઉપર આવી અને બેહો ઓઢા જામ, મારે તમારી સાથે વાત કરવી છે.
પલંગનું કીધું એટલે એમ કહેવાય છે કે ઓઢાના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, મહારાણી તમે તો મારા માતા તુલ્ય છો, તમે આવી અમારા ગઢમાં અંજવાળા પાથરા છે. એમ વિવેકથી આમ નમે છે, પણ પલંગ ઉપર બેહવાનું કહેતા રે ઓઢા જામ જવાબ આપે છે. અરે હી પલંગ હોતી જો અને હોતી મુજો બાપ, પણ તેજી તેજી તું ઘરવારી થઈએ, ઓ તો થઈએ અસાંજી માં, પણ તેજી તેજી તું ઘરવારી થઈએ, અરે રે ઓ તું થઈએ અસાંજી માં. તમે તો મારા માં છો. આ પલંગ તો હોથીનો છે, હોથી તો મારો મોટો ભાઈ થાય, એમને ઘરેથી તમે તો મારા માતા તુલ્ય છો. એ પલંગે મારાથી બેહાય નહીં. પણ મહારાણી વાતને પામી ગયા અને કીધું, ઓઢા તારે પસ્તાવવું પડશે તો ગમે થાય, ખોલિયામાંથી પ્રાણ જાય તો બહેતર છે, પણ મારાથી ત્યાં બેસાય નહીં. ઓઢા જામ ગઢમાંથી નીકળી ગયા, પણ પાછળથી એમ કહેવાય છે કે જામ હોથીને અવળું સમજાવવામાં આવ્યું અને એમ કીધું, ઓઢો જામ મારે ઓરડે આવ્યો, એના પગલાં બરાબર નહોતા, એની નજર બરાબર નહોતી, એની આંખ બરાબર નહોતી. અને ઓઢા જામને આપ જાણો છો દેશ વટો મળે છે. એ ભોજાએ કીધું તું કે આનું પરિણામ ખરાબ આવશે. અને ઓઢા જામને કચ્છમાં આવતા જ એમ કહેવાય છે કે દેશ વટો મળ્યો. કાળો પોશાક, કાળો ઘોડો, હાથમાં ભાલો, અને એમ કહે છે કે તમારે કચ્છ પ્રદેશ છોડવાનો છે. કેટલું કરુણ વાતાવરણ થયું હશે. ઓઢો જામ એના સાથીદારોને લઈને કચ્છ પ્રદેશ જેદી છોડે છે તેથી ધરતીની ધૂળ માથે ચડાવે છે. હે મારી જન્મ ભૂમિકા, તને આ ઓઢાના ઝાઝા જુહાર છે, હું ધરતી છોડું છું. ઓઢાને ખબર હતી કે શું પરિણામ આવ્યું ને આવવાનું હતું એ, પણ કચ્છના ઝાડવા તેથી ઓઢા જામને એમ કહેતા હતા, ઓઢા જામા, ઓઢા જામા, ઓઢા જામા.
કારણ એને વિચાર કર્યો કે ગા ગોરાણી ગોતરજ ભાયા હુંદી ભજ, એતા વાના તજીએ તો ખાવામાં અખજ. ગાય હોય, ગોરાણી હોય, ભાઈની પત્ની હોય, એ બધા તો પવિત્ર પાત્ર છે. ઓઢો જામ એમ કે છે, એને તો પગે લાગી અને પવિત્ર થવાય, ભવસાગર ઉતરી જવાય, એને આધીન ન થવાય કોઈ દિવસ. પણ વિચાર કરો ક્યાં જાઉં? જ્યારે પોતાની માતૃભૂમિ જ્યારે જાકારો આપે, જવું ક્યાં? વિચાર કર્યો, સમય છે ને, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હુઈ ધનુષ હોઈ બાણ. પથિક તું ચેતજે, આ પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. મને મજબૂર ના કરશો નહીં વિશ્વાસ હું લાવું, પણ અમારા ના અનુભવ છે તમારા પણ દગો દેશે. મને તો એમ કે હમણાં ઠરી જાય છે ને ઠાર્યા મેં, ખબર નહોતી નજીવા આ તિખારા પણ દગો દેશે. અને એક કડી સાંભળજો મિત્રો, કે હું મારા હાથથી મારી નૌકાને બુડાડી દેત મજધારે. આહા, હું મારા જ હાથથી મારી નૌકાને બુડાડી દેત મજધારે, ખબર જો હોત મુજને કે કિનારા પણ દગો દેશે. સલામ કરી નીકળી ગયો. વિચાર કર્યો, માસિયાઈ ભાઈ વિમળદેવ વાઘેલાને ત્યાં જાય છે, આશરો આપે છે. પણ વાઘેલા વિમળદેવ જ્યારે જમવા બેઠા ત્યારે પોતાની થાળીમાં ધૂળની ચપટી નાખી, એટલે કીધું, બાપાનું કારણ એક જ, બાબડિયા બાદશાહની હાંજુ લેવાનું નિયમ છે. મારા પિતાને વચન આપ્યું છે, જ્યાં સુધી કામ પાર ન પડે ત્યાં સુધી મારે મારા અનાજમાં ધૂળ નાખીને જમવાનું નિયમ છે. અને ઓઢો જામ પોતાના સાથીદારો સહિત આજ આંગણે આવ્યો છે, એટલે કહે છે, વિમળદેવ, એ ધરતી તો મારા પગ તળેથી નીકળી ગઈ છે, હું પરિચિત છું ધરતીનો. હાલ બાપ, એ કામ તો અમે તારું કરશું. અને સાથીદારોને લઈ અને ઓઢો જામ જેદી નીકળે છે, એ સામે એક જવાન રૂપ રૂપના અમાર આબમાં એ ભાલો ઉડતો આવે છે. એ વખતે ઝાડને છાંયે મિત્રો ટીમણ કરે છે, છાંયે બેઠા છે. એમાં અસવારને આવતો હતો ને એક સાથીદાર એમ કહે છે કે એને લૂંટી લઈએ પેલા આપણે, તો ભાગ પાડે છે, ઘોડો મારો. બીજો અસવાર એમ કહે છે એનો પોશાક બધો મારો, એમાં લૂંટેલો માલ મારો. અને એકલમલ એ અસવાર બધું સાંભળી અને એમ કહે છે, જવાનો, તમારે જો મને લૂંટવો હોય તો એક કામ કરો. એ કામ કરો એ વાત કરી અને ઘોડાનો તંગ તાડ્યો, પણ ત્રાજવું જેમ વેપારી ઊંચું કરે એમ આખા ઘોડાને ઊંચો કર્યો અને ઓઢો જામ પામી ગયો. બીજ કે જબુ કે મોતી પરોઈ લેતો પરોઈ લે. સમજણ તો થોડીક હોય. મિત્રોને કીધું કે રેવા દ્યો, આ જુવાન કંઈક બીજી ભાતનો છે. એને ઘોડાને તંગ તાડતા એને ઊંચો કરી અને ત્રાજવું તોલે એમ તોલ્યો, આને લૂંટાય નહીં. આ વાત મૂકી દ્યો એક બાજુ. એ વાત સાંભળી અને એ જુવાને એમ કહેવાય છે કે ઠે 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 બાણ ખેંચ્યું અને ઝાડના થડમાં બાણ માર્યું, બાણ વયું ગયું થડમાં. અને આવીને કીધું, સાથીદારો, મિત્રો, મને લૂંટવો છે ને, કાંઈ વાંધો નહીં, મને લૂંટી લ્યો, હું તમને બધું આપી દઉં, પણ એક શરતે, આ બાણને તમે થડમાંથી બહાર કાઢી લ્યો. અને નથી નીકળતું, બાણ નીકળતું નથી, એટલું નહીં, હલતું નથી. અને ઓઢો જામ એનો પરિચય માગે છે. આપનું નામ? મારું નામ એકલમલ. હો, આપનું નામ? મારું નામ ઓઢો જામ. નામ સાંભળ્યું હતું પણ જોયા આજે. આમ નીકળવાનું કારણ માનવીઓ છે ને, કદાચ કંઈક મન વચન કર્મથી ભૂલ થઈ હોય તો એનું પરિણામ ભોગવવું પડે એમ. અને એકલમાં કીધું કે ઓઢા જામ, તમારાથી ભૂલ થાય નહીં, આ ધરતીના માનવીઓ સ્વીકારે નહીં. બાપ, તું તો જતી છો, પણ તમે આમ ક્યાં નીકળ્યા છો? તો તમે જે પંથે જાઓ ત્યાં જ હું જાઉં છું. બામણિયા બાદશાહની હાંઢું લેવા જાઉં છું. મારા પિતાને મેં વચન આપ્યું છે. ઓહો, કે તો તો સાથે નીકળીએ. બામણિયા બાદશાહની બધી હાંઢુને એમ કહેવાય છે કે વારે છે, શરત કરે છે. એકલમલ એમ કહે છે કે ઓઢા જામ, એ હાંઢુમાંથી અર્ધ ભાગીદાર હું અને અડધામાં તમે બધાય કબૂલ છે. પણ ભાગ પાડતા જે સાથીદારોની વૃત્તિ બગડે છે, માણસની વૃત્તિ બગડે ને પહોંચાય નહીં, સમય બગડે એને પહોંચાય. સમય બગડે તો સારું થાય, પણ વૃત્તિ બગડે એનું કોઈ દી સારું ન થાય. એમ સાથીદારોની વૃત્તિ બગડી ગઈ. અમુક હાંડું જે હતી દુબળી હતી, કંઈક ખાંગી હતી, કંઈક બાડી બોબડી હતી, એ નોખી તારવી અને બીજી હારી હારી હાંડું હતી આમ નોખી પાડી અને ઓઢા જામ ને એકલમલ એમ કહે છે, ઓઢા જામ, તમારા મિત્રોએ ભાગ પાડ્યા જોઈ લ્યો. આ તો મેં તમને કીધું હતું કે મારે અડધી હાંડું જોઈ છે, પણ નહીં, આ બધી હાંડું તમે લઈ જાઓ. મારે તો મારા પિતાનું વચન પૂરું કરવું હતું.
પણ ઓઢા એને હામી આંખ મંડાણી. પ્રસંગ આખો વળાંક લે છે. આંખ મંડાણી, એકલમલની હામી આંખ મંડાણી, પણ મુમન લાગી તુમના, તુમન લાગી મુ. લૂણ વણ્યું ભા પાણી અને પાણી વણ્યું ભા લૂણ. એકલમલ એટલું જ બોલ્યો તો, ઓઢા જામ, હવે અહીંથી હું વિદાય લઉં છું, પણ ઓઢા કોક દીક યાદ કરજો, પરણો તારે લગ્નમાં યાદ કરજો, અને જે દી મારી જરૂર પડે તે દી કનરા ડુંગરમાં વયા આવજો, ડુંગરના ગાળામાં હાથ પાડજો ઓઢા, હું તમને મદદ કરીશ. આટલું કહી અને દિલડું લઈ, ઓઢા જામનું હૈયું લઈ અને અસવારનું ઘોડું ડુંગરામાં જતું રહ્યું. પણ પછી તો એમ કહેવાય છે કે પક્ષી વિનાનો જે માળો સૂનો લાગે એમ ઓઢો જામ સૂનો લાગે, જાણે કંઈક પોતાની પાસેથી વયું ગયું એમ લાગે છે. અને એમ કે છે, મને યાદ કરજો. અને યાદ કરજો માં સામે જે દુહા કે છે એકલમલ, પણ જો વિસારું વાલા જ રે, જો વિસારું વાલા ઘડીની એક ઘટમાં, પણ તો ખાપણમાં ખાપણમાં ખતા, એ મન મરણ હજાયું નો મળે, પણ ખાપણ ખાપણમાં ખતા. અરે રે મન મરણ હજાયું નો મળે. ઓઢા જામ, તને જો એક ઘડી દલડામાંથી વિહારું તો મને ખાપણમાં ખતા મળે, મરણ હજાયું ન મળે. ઓઢા જામને વિચાર કરે છે, ઓહો આ દુહો. પછી બીજો દુહો સંભળાવે છે કે પણ જો વિસારું વાલા અને મારા હૃદયામાંથી રૂપ, પણ તો લગે લગે હોતરા દિલું, એ ઓ તો તર બાબળની સાફરા, પણ લગે લગે ઓતરા દિલું.
અરે રે વો તો થર બાબળ સાઝા ફરા. મારા હૃદયમાંથી એક ક્ષણ જો તને વિહારું તો હું રણમાં એક પક્ષીનો અવતાર થાઉં અને લૂ ખાઉં, તારા વિરહમાં ઝુરી ઝુરી અને મરું. એ કલમલનો ઘોડો તો યોગ્ય જંગલમાં, ડુંગરની ગિરિમાળમાં, પણ ઓઢા જામને એમ થયું કે આ દુહા કોક સ્ત્રી પુરુષને કેને એવા છે. એટલે સાથીદારોને કીધું કે તમે હવે તમારે પંથે જાઓ, આમાંથી મારે કશું જોઈએ નહીં. અને પોતાની ઘોડલી પાછી ફેરવી અને કનરા ડુંગર ઉપર ઓઢો જામ જ્યારે જાય છે, તળાવની પારે ચડી અને જોવે છે, તળાવની માલિપા એક સ્ત્રી સ્નાન કરે છે. ઓઢા જામને આવતો જોયો એટલે સ્ત્રી તળાવમાંથી એમ કે છે, ઓઢા ત્યાં ત્યાં ઉભા રહેજો, હું પુરુષ નથી, હું સ્ત્રી છું. પણ આ તો જતી કહેવાય. નીચા નેન ઢાળી અને પાડ નીચે ઉતરી ગયો. પોતાનું શરીર પાણીમાં છે, બહાર નીકળી સ્ત્રીના કપડાં પહેરી અને આવીને એમ કહે છે, ઓઢા જામ, મારું નામ હોથલ પદમણી છે. તારે ઓઢા જામને એમ થયું, આ હા, લોખંડના બખ્તરની માલિપા આટલું રૂપ છુપાવ્યું તો આ એકલ મળે. એની આંખમાં ખબર ન પડી, એની હાલમાં ખબર ન પડી, એની બોલીમાં ખબર ન પડી. અને એમ કહે છે, ઓઢા જામ, ભૈયા આવો અંદર. હવે તો મું મને લાગી તુમના અને તુમને લાગી મું. હું મૃત્યુ લોકનું માનવી નથી ઓઢા જામ, હું આ ધરતી